ઉપલેટામાં ટેકાના ભાવે મગફળી ખરીદી શરૂ થતા ખેડૂતોમાં આનંદનો માહોલ છવાયો ગઈકાલે માર્કેટિંગ યાર્ડ ખાતે યાર્ડના ચેરમેન હરિભાઈ ઠુમરના હસ્તે ખરીદીનો પ્રારંભ કરાયો બપોર બાદ ખરીદીની શરૂઆત થતા પ્રથમ દિવસે ચાર ખેડૂતોની મગફળી ખરીદાઈ હતી વીસ કિલો મગફળીના એક રૂપિયા ભાવ ખેડૂતોને ટેકાના ભાવમાં મળતા ખેડૂતોના મોઢા ઉપર સ્મિત લહેરાયો એક ખેડૂત ખાતેદાર પાસેથી એકસો પચીસ મણ મગફળીની ખરીદી કરવામાં આવી રહી તેવું પણ જાણવા મળ્યું હતું ગઈકાલે સરકારના આદેશથી શરૂ થયેલા ટેકાના ભાવે મગફળી ખરીદી કેન્દ્ર પર ધોરાજીના પ્રાંત અધિકારી તરખલા ઉપલેટાના નાયબ મામલતદાર કરંગિયા સહિત હાજર રહ્યા હતા ઉપલેટા પંથકમાં ટેકાના ભાવે મગફળીની સહેલાઈથી ખરીદી થાય તે માટે સરકાર દ્વારા ચાર કેન્દ્રોની મંજૂરી આપવામાં આવી છે ભાવેશ ગોહિલ ઉપલેટા હું હરિભાઈ ઠુમર આજ રોજ ઉપલેટા માર્કેટિંગ યાર્ડ ખાતે સરકાર શ્રી મારફત જે કંઈ ટેકાના ભાવે ખરીદી કરવામાં આવે છે એના ભાગરૂપે આજે ઉપલેટા માર્કેટિંગ યાર્ડ ખાતે ખરીદી શરૂ કરવામાં આવી છે ઉપલેટામાં લગભગ અઢાર હજાર જેવા ખેડૂત ખાતેદારોએ નોંધણી કરી છે એના હિસાબે લગભગ ત્રણ સેન્ટરો અહીંયા શરૂ થઈ ગયા છે કોલકી રોડ ઉપર પણ એક સેન્ટર શરૂ થયું છે અને એક પોરબંદર રોડ ઉપર શરૂ થયું છે ખેડૂતમાં ખૂબ ખુશીનો માહોલ છે જે કાંઈ વરસાદરૂપી આફત ખેડૂતોને નઈડી છે અને ખેડૂતો ખૂબ હેરાન થયા છે એમાં આજે રાજ્ય સરકારનો જે ખરીદીનો નિર્ણય ખૂબ આવકાર પાત્ર છે અને ખેડૂતમાં ખૂબ ખુશીની લાગણી છે આજથી ખરીદી શરૂ થયેલ હોય આજે દસ મેસેજ નહીં ખાતા અને ત્રણ ખેડૂતો આવ્યા છે હજી ખેડૂતો મગફળી તૈયારી કરતા હોય એટલે આવતીકાલથી પચાસ થી ઉપર મેસેજ નાખશું અને ખૂબ સારા એવા ખેડૂતોને આ ખરીદી મારફત લાભ મળે એવી રાજ્ય સરકારને આ તકે હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું ભારત માતા કીજે